નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરામાં મકરપુરાના રાજા રૂદ્ર યુવક મંડળના શ્રીજીની ભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના મહામાસ પવિત્ર શ્રાવણ માસની ઉજવણી હાલમાં કરવામાં આવી, ત્યારે હવે વડોદરામાં ભાદરવા સુદ ચોથથી 10 દિવસ માટે આતિથ્ય માણવા પધારેલ શ્રીજી મહોત્સવનો પ્રારંભ આવતીકાલથી થનાર છે. ત્યારે વડોદરામાં ઠેર ઠેર શ્રીજીની વેદોક્ત મંત્રોચ્ચાર સાથે વિધિવત રીતે સ્થાપના કરવામાં આવશે અને શ્રીજીની સ્થાપના સાથે વડોદરામાં આગામી 10 દિવસ સુધી વિઘ્નહર્તા દુંદાળા દેવ ગણપતિ બાપ્પાની ધામધૂમપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવશે. ત્યારે વરસાદી માહોલ વચ્ચે શરૂ થયેલા ગણેશોત્સવથી શહેર ગણેશમય બની ગયું. ત્યારે મકરપુરાના રાજા એવા રુદ્ર યુવક મંડળના ગણપતિ બાપ્પાની ધામધૂમથી અને ડીજેના તાલ સાથે ભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા અને ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે શ્રીજીની આગમન યાત્રા કાઢવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
છેલ્લા 15-16 વર્ષથી રુદ્રયુવક મંડળ જે સંયુક્ત કહેવાય છે, અમારી અંદર એકતા નથી. આજુબાજુના તમામ વિસ્તારના લોકો સ્થાનિક અમારી સાથે જોડાયેલા છે. શ્રીનાથજી કોમ્પ્લેક્સ હોય કે ગમે તે હોય, એ બધા અમારી સાથે જોડાયેલા હોય છે અને અમે છેલ્લા 15-16 વર્ષથી કાર્યક્રમ કરતા હોય છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય છે, મહાપ્રસાદીનું આયોજન હોય છે, જે આ 10,000ની ઉપર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. નાના ભૂલકાઓ માટે મિમિક્રી, ડાન્સ એવું એન્જોયમેન્ટ એક પ્રોગ્રામ કરવામાં આવે છે. અને આની સાથે રુદ્ર યુવક મંડળ એકદમ શાંત અને કંઈક ને કંઈક થીમ સાથે દર વર્ષે બિરાજમાન થાય છે.
આ વર્ષે વડોદરામાં પૂર આવ્યું હતું, જેના બાદ આ ગણેશ ઉત્સવ આવ્યો છે. શું એના માટે કંઈક અલગ કોઈ આયોજન કરવામાં આવ્યું છે?
નઝીરભાઈ, તમારી વાત સાચી છે, પણ શું છે કે મૂર્તિ પહેલાં બુક થઈ ગઈ છે, કારણ કે મૂર્તિની અમે બુકિંગ કરાવતા હોય છે, એટલે થીમનું હજી વિચાર્યું છે. જો બાપ્પાનો આશીર્વાદ રહેશે તો એ થીમ અમે ખરેખર યોજવાના છે.
ગણપતિ બાપ્પા મોરિયા. તમે જોઈ રહ્યા છો કે મકરપુરાની અંદર મકરપુરા ડેપો પાછળ જેને કહેવાય રુદ્ર યુવક મંડળ, જે ધૂમ મચાવે. દર વર્ષે ગણપતિ દાદાની જે શોભાયાત્રા, આગમન જે શોભાયાત્રા હોય છે, એટલી સુંદર અને એટલું સરસ ભવ્ય આયોજન કરતા હોય છે. તો આ ઘડે પણ આજે 15મું વર્ષ છે અને તમે જોઈ રહ્યા કે સરસ મજાના ગણેશજીની મૂર્તિ આજે પ્રતિમા અહીં આવી ગઈ છે અને શોભાયાત્રાની ખૂબ તૈયારીઓ થઈ રહી છે. દર વર્ષે મોજ કરાવતા એવા શેખરભાઈની એમની ટીમ બધા જે ગણપતિ દાદા જ્યારે શોભાયાત્રામાં નીકળે છે ને, તો આખો રોડ જેને કહેવાય બ્લોક થઈ જાય અને બધા ભક્તો નાચી ઉઠે છે. તો આજે આ મકરપુરા વિસ્તારની અંદર જો જોવા જાય તો રુદ્ર યુવક મંડળ ખૂબ સરસ આવી આ ભગવાનની શોભાયાત્રા સાથે ગણપતિ સ્થાપના કરી રહ્યા છે.
રુદ્ર યુવક મંડળ સર, આપ કેટલા વર્ષથી જોડાયેલા છો અને આ કયામું વર્ષ છે?
અમે તો લગભગ એમની સાથે 10 વર્ષથી જોડેલા છે ને આ 15મું વર્ષ ઓલરેડી ચાલી રહ્યું છે. અને કહે છે કે જ્યાં પ્રેમના તાતણા હોય ને ત્યાં તો વર્ષો વર્ષ સુધી હજુ જોડેલું જ રહેવાનું છે.
જો કે હું ભગતને એક જગ્યાએ ચૂપ કરાવીશ, પણ ભગત સાથે હું છેલ્લા 24 વર્ષથી જોડાયેલો છું, જે અમારી મિત્રતા બહુ પહેલી જૂના સમયથી છે.